નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
તો વાલા ખેડૂતભાઈ, આજે આપણે તમારા માટે ખાસ કરીને આ ગાય જે દૂધ પીવા માટે જે લોકોને લેવાની હોય એના માટે ખાસ આપણે વેચવા માટે લઈને આવી ગયા છીએ આપણી ચેનલ પર. તો મિત્રો જોઈ શકો છો, આ જે ગાય છે એ વેચવા માટે મૂકેલી છે. જે કોઈ વ્યક્તિને લેવાની હોય એ ગાયનો વીડિયો બરાબર જોઈ લે. અને મિત્રો, આ ગાય જે લોકોને ન લેવાની હોય એ વિડીયોને આગળ ને આગળ શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈની હેલ્પ થઈ શકે, કોઈને લેવાની હોય તો એના સુધી આ ગાય પહોંચી શકે. અને મિત્રો જોઈ શકો છો, આઠ મહિનાનું ગાભણ છે આ ગાયને અને બીજું વેતર આ ગાય છે. એકદમ રૂપાળી એવી દેખાતી આ ગાય વેચવા માટે મૂકેલી છે જે આપણી ચેનલ પર. તો મિત્રો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની આ સોજી છે એકદમ ગાય. અને આઠ આઠ મહિનાનું જે ગાભણ છે, એટલે આઠ મહિના ગાભણને થઈ ગયા છે અને બીજું વેતર હાલમાં વ્યાય એમ છે. તો મિત્રો જે કોઈ વ્યક્તિ લેવાના હોય એ જોઈ શકે છે આ ગાયને. અને મિત્રો જો તમારે ન લેવાની હોય તો આગળ ને આગળ શેર કરો આ વિડીયોને, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને લેવાની હોય તો, કોઈને દૂધ પીવા લેવાની હોય તો ખાસ કરીને એને આ વીડિયો પહોંચી શકે. મિત્રો બે ફોટા પણ આપણી પાસે અલગ અલગ છે ગાયના, એ પણ તમે જોઈ શકો છો આ ફોટામાં કે આ રીતની ગાય છે. અને મિત્રો હવે આ ગાય ક્યાં જોવા મળશે એનું એડ્રેસ આપણે તમને કહી દઈએ. તો મિત્રો આ ગાયને જે આઠ મહિનાનું ગાભણ છે અને બીજું વેતર છે, હાલમાં ગોડલાધાર જે ગામ છે ત્યાં જોવા મળશે અને તાલુકો છે જસદણ અને જિલ્લો છે રાજકોટ. કિંમતની વાત કરી દઈએ, સાઠ હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે, એમાં આમ તેમ થોડો ઘણો નોર્મલી ફેરફાર થઈ શકશે. કોઈને એક રૂપિયાનું કમિશન તમારે આપવાનું નથી. નીચે મોબાઈલ નંબર આપેલો છે, વીડિયો ચાલુ છે એની, તમે ડાયરેક્ટ વાત કરી શકો છો જે ભાઈની ગાય છે એની સાથે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો.
મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે, એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.